શું ચૈતર વસાવાની ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ સાંઠગાંઠ થઈ ગઈ છે? આ વાત અમે એટલા માટે કરી રહ્યા છે કે જે જાણકાર છે તેઓ માને છે કે ક્યાંક કંઈક એવું ગોઠવણ થઈ છે જેના કારણે ચૈતર વસાવા એ પોલીસની સામે હાજર થયા છે અને આજે આખી કાનૂની કાર્યવાહી છે તેમાંથી પાસ થઈ રહ્યા છે. શું છે આખો મુદ્દો, કેમ આવું કહી રહ્યા છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આદિવાસીઓમાં પોતાની મજબૂત લોકપ્રિયતા ધરાવતા ચૈતર વસાવા એક મહિનો ને દસ દિવસથી વધારે સમય ભૂગર્ભમાં રહ્યા હતા. તેમની ઉપર મામલો છે ફાયરિંગ કરવાનો અને એ પણ વન કર્મચારીઓ ઉપર, અને તેવામાં ચૈતર વસાવાને આટલા દિવસ ભૂગર્ભમાં રહેવું પડ્યું હોય અને ત્યારબાદ અચાનક જ ચૈતર વસાવા પોલીસ સામે હાજર થયા. એટલે સવાલ લોકો ઊભા કરી રહ્યા છે, સવાલ જે લોકો ત્યાંના જાણકાર છે તેઓ ઊભા કરી રહ્યા છે કે ક્યાં કંઈક એવી ગોઠવણ થઈ છે જેના કારણે ચૈતર વસાવા અચાનક જ એક મહિનો ને દસ દિવસથી વધારે સમય ભૂગર્ભમાં રહ્યા બાદ પોલીસ સામે હાજર થઈ ગયા. કારણ કે ચૈતર વસાવાએ પોલીસ સાથે જ્યારે તેમને પોલીસની કસ્ટડીમાં હતા ત્યારે તેમના પરિવારને પણ એક એવો મેસેજ કર્યો હતો કે તેમના માટે ટિફિન ઘરેથી મોકલવાની જરૂર નથી. આ વસ્તુ જે જાણકાર છે તેમને ક્યાંક દાળમાં કાળું કાળું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ચૈતર વસાવાને ટિફિન જો સરકારી વ્યવસ્થામાં મળી રહ્યું છે તો એનો મતલબ સાફ સાફ છે કે ચૈતર વસાવાની પોલીસ સાથેની ક્યાંક ગોઠવણ થઈ ગઈ છે, ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથેની ગોઠવણ થઈ ગઈ છે અને બની શકે કે ક્યાંક કંઈક એવું થયું છે જેના કારણે ચૈતર વસાવા જેલમાં થોડો સમય માટે જશે અને પછી ચૈતર વસાવા બહાર પણ આવી શકે. અને એવું પણ માનવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જો આમ આદમી પાર્ટી છોડે, કારણ કે એક ચર્ચાએ એવું પણ જોર ચર્ચાએ જોર પકડ્યું છે કે ચૈતર વસાવા જો આમ આદમી પાર્ટીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતાઓ સતત એવો આરોપ લગાવી રહ્યા છે કે દબાણની રાજનીતિ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે, તો તેવામાં જો ચૈતર વસાવા હવે ભારતીય જનતા પાર્ટી તરફ પોતાનું રૂખ અપનાવે તો કદાચ તેમને પોતાના સમાજમાં વિરોધનો સામનો કરવો પડી શકે. એટલે એવું પણ માનવામાં આવી રહ્યું છે કે લોકસભાની ચૂંટણી પહેલા ચૈતર વસાવા બની શકે કે ત્યાંથી ચૂંટણી લડે પણ ખરા, પરંતુ સક્રિય ન રહે અને જો ન લડે તો ત્યાંથી કોંગ્રેસને પોતાનું સમર્થન આપી શકે છે. આ બંને કેસની અંદર ફાયદો જે છે તે ભારતીય જનતા પાર્ટીને થઈ શકે. તો તેવામાં હવે એવું માનવામાં આવી રહ્યું છે અને જે જાણકાર છે તેઓ શું માને છે તે પણ આપણે સાંભળીએ, કેમ કે વરિષ્ઠ પત્રકાર નરેશ ઠક્કર સાથે મેં પોતે વાત કરી.
બેન, ખરેખર તો લોકસભાની ચૂંટણી પહેલાનું જે યુદ્ધ જામ્યું છે ભારતીય જનતા પાર્ટી, આપ, ચૈતર વસાવા અને કોંગ્રેસની વચ્ચે ભરૂચ જિલ્લામાં ગુજરાતની છવ્વીસ બેઠકોમાં પણ અત્યારે એક જ બેઠક ઉપર વાદ વિવાદ ચાલી રહ્યો છે અને તે ભરૂચની બેઠકની બાવીસ નંબરની લોકસભા પર. અને એમાં મુખ્ય મહેમાન તો આજે કહેવાય તો બધાના માટે ચૈતર વસાવા બની ગયા છે. ચૈતર વસાવાનું હાજર થવું એ જ એક શંકાસ્પદ બની ગયું છે. અત્યારે મેઇન ચર્ચામાં એ જ છે કે ચૈતર વસાવા હાજર થયા અને એનાથી બી હાજર થયા પછી જે સ્ટાઇલથી એમણે આપની સાથેના એમના લલકારો પડકારો બધા યથાવત રાખીને એમ કહ્યું કે ભાઈ હું તો લડીશ જ, જેલમાં મૂકશે તો ત્યાંથી પણ લડીશ, પણ વાસ્તવિક કંઈક પાછળ જુદું છે. અને તેમાં પણ એક નવું ફેક્ટર આજે એવું ઉમેરાયું કે ચૈતર વસાવાએ એમના ઘરે એવું કહેવડાવી દીધું કે હું એલઆઈબીમાં લોકલ બ્રાન્ચની અંદર એમને પૂછપરછમાં ત્રણ દિવસ માટે એના રિમાન્ડમાં રાખ્યા છે ત્યાં, કે ભાઈ મારે ત્યાંથી ઘરેથી ટિફિન મોકલશો નહીં. એમને હક હોય છે ઘરનું ટિફિન, કારણ કે આરોપી છે, ગુનેગાર સાબિત નથી થયા. તો પણ જે રીતે એમની સરભરા કદાચ ક્રાઇમ બ્રાન્ચમાં થઈ રહી છે, એમની જે પૂછપરછ થઈ રહી છે એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બધા જ બાજ નજર રાખીને ચૈતર વસાવા પર બેઠા છે, કારણ કે આ વખતની લોકસભાની અંદરનું આ વિસ્તારની બેઠક પર ચૈતર વસાવા હીરો બની ચૂક્યા છે અને એમને હીરો બનાવ્યા તો ભારતીય જનતા પાર્ટી છે. એની પાછળનું પણ એક ચોક્કસ કારણ બહાર આવી રહ્યું છે. ભરૂચ લોકસભા વિસ્તાર છે જેમાં કરજણ પણ આવે છે, ભરૂચ જિલ્લાના તાલુકાઓની તાલુકા પંચાયતોનો વિસ્તાર આવે છે, પણ આદિવાસી વિસ્તાર બહુ મોટો છે. લગભગ બત્રીસ ટકા એટલે કે પાંચ લાખથી વધારે આદિવાસી મતદાતાઓ છે. આ આદિવાસી મતદાતાઓમાં મનસુખભાઈ ચંદુભાઈ દેશમુખના બારમી લોકસભામાં જ્યારે એમનું અકાળે અવસાન થયું ત્યાર પછી બાય ઇલેક્શન આવ્યું, એમાં મનસુખલાલ જીત્યા અને મનસુખલાલ સતત જીતતા રહ્યા. પણ છેલ્લી બે ટર્મથી મનસુખભાઈ પણ ભારતીય જનતા પાર્ટીથી થોડા નારાજ હોય, થોડીક બહારની એમની આમ ઇવન ચૈતર વસાવા માટેના પણ એમના શબ્દો હવે આખા બોલા હોવાને કારણે પાર્ટીમાં અસ્વીકૃત બન્યા છે. સાચા હશે, બધું હશે, પણ ભારતીય જનતા પાર્ટી પોતાની શિસ્તબદ્ધ હોવાની જે છાપ છે એને અકબંધ રાખવા માંગે છે. બીજી બાજુ છવ્વીસ બેઠકોમાંથી બહુ મોટા સંસદ સભ્યો બદલાઈ રહ્યા છે એવી હવા દિલ્હીથી આવી રહી છે. માનનીય મોદી સાહેબ પણ એમણે જે ગુજરાતમાં સફળતા મેળવી બધા જ એમને બદલીને સભ્યોને, એવી રીતે લોકસભામાં કદાચ વીસ બાવીસ સાંસદો બદલાઈ જાય તો નવાઈ નહીં. એવી પરિસ્થિતિમાં જ્યારે જો મનસુખભાઈને બદલવા હોય તો આદિવાસી મતદાતાઓમાં ધ્રુવીકરણ ન થાય, વિભાજન ન થાય એ જોવાની ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધી છે અને એના માટે સી આર પાટીલ સાહેબ રાત દિવસ એક કરી રહ્યા છે. આવા સંજોગોની અંદર ભૂગર્ભમાં ઉતરી ગયેલા ચૈતર વસાવા પાછા હાજર થઈ જાય, એમને વરઘોડો નીકળે, આપના લલકારો હોય, છે. એવું પણ કહેવાય છે કે એમના ધર્મપત્ની પણ ઉભા રહેવાના છે, પણ એવું અત્યારે કોઈક સો ટકા માની લેતું નથી, કારણ કે પડદા પાછળની કંઈક ગોઠવણ થઈ છે એ પાક્કું છે.
અત્યારે તો એટલું જ કહી શકીએ કે ચૈતર વસાવા માટે આવનારા દિવસો આસાન નથી, અને આસાન એટલા માટે પણ નથી કેમ કે લોકસભાની ચૂંટણી છે, એમને જેલમાં જવાનું છે અને કોર્ટમાંથી બેલ ક્યારે મળશે તે પણ હજી સુધી કહી ન શકાય. તો તેવામાં ચૈતર વસાવાને અત્યારે તો નિશ્ચિત છે કે જેલની અંદર જવું પડશે. એટલે આદિવાસી સમાજનો જે તેમના માટેનો પ્રેમ અને ભાવ છે તે કદાચ ઓછો નહીં થાય, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે જો ચૈતર વસાવા આમાં ક્યાંય પણ પોતાની રણનીતિ બનાવવામાં કાચા નીવડશે તો આદિવાસી સમાજમાં જે રોષ હશે, જે ગુસ્સો હશે કે જે આક્રોશ હશે તેનો સામનો કદાચ તેમને કરવો પણ પડી શકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો તે મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.